તો 16 તારીખ થઈ, લગભગ કેટલા દિવસ થયા કરણજીનો ઓફ થયા? હા, 16 દાડા થયા છે કમ્પ્લીટ. લગભગ મોટાભાગે આપણા જે સબસ્ક્રાઈબર્સ, જે ફોલોવર્સ, એમને તો ખબર જ હશે કે અમારી ફેમિલીમાં બહુ મોટી દુર્ઘટના થઈ હતી. તો એના લગભગ આજે 16 દિવસ થયા. તો ગાઈઝ, કરણજીનું દુઃખદ અવસાન થયું હતું 30 તારીખે. તો પહેલાં તો બધા પ્રાર્થના કરીએ કે એમના દિવ્ય આત્માનું શાંતિ મળે. મેન તો આપણે કાજલનું ને દિવ્યાંશનું.
મનવીર દિવ્યાંશનું કાજલનું.
હા, કારણ કે આપણે કોઈ ધાર્યું નહોતું, કદી કોઈ મનમાં વિચાર્યું ના હોય એવી ઘટના બની છે અમારી ફેમિલી હંગાથી. તો ગાઈઝ, બધો ઘણો બધો કે કે કરતો હતો આપણો સબસ્ક્રાઈબર કે ભાઈ, તમારી ફેમિલીનો અપડેટ આલો કે હું થયું, બધાની તબિયત કેવી છે. તો અત્યારે તો બધાની તબિયત સારી જ છે, પણ અમારી બહુ હાલત ખરાબ હતી થોડા દિવસમાં, પણ અત્યારે બધો અત્યારે તો કમ્પ્લીટ જ છે. તો ગાઈઝ, બહુ બધો અપડેટ માગતો હતો, 12 દિવસમાં અમે હું હું કર્યું, કઈ રીતે અમારા દિવસો જ્યાં, હું થયું હું નહીં, એ તો ખાલી કહી દઈએ કે કઈ રીતે એક્સિડન્ટ થયું હતું, હું થયું હતું ને એ બધું. 29 તારીખે લગભગ રાતે 10 વાગે ને એવા નીકળેલા એ.
હા, કેદારનાથ જતા હતા.
હા, 9-10 વાગે ને એવા છેલ્લો ફોટો પાડીને મોકલેલો, ખબર પેલો સ્ટોરી મૂકી હતી એમને.
સ્ટોરી મૂકી હતી, કોલિંગ ટુ કેદારનાથ.
હા.
તો ગાઈસ, જ્યાં એરિયા અને 30 તારીખે બપોરે 3 વાગ્યાની આસપાસ એમને જમવાનું એમ કે બધું કેમ્પિંગનું લઈ ગયા હતા, તો જાતે જમવાનું બનાવ્યું.
હા. એટલે જાતે કરણજીએ ખીચડી ને એવું બનાવી, લાઈવ થયા હતા ઇન્સ્ટાગ્રામમાં. હા.
3 વાગે ને એવા 30 તારીખે બપોરે.
2 વાગે ને એવા, 2-3 વાગે ને એવા એ લાઈવ થયા હતા ઇન્સ્ટાગ્રામમાં પાછા, ખીચડી બનાવી.
હા, તો જમ્યા અને જમી અને પછી એ આરામ કરવા ગયા, એમના ભાઈ બંને ગાડી આવી અને એથી અડધો કલાક પછી એથી અડધો કલાક આગળ ગયા અને પછી જે બ્રિજ હતું એ મુઝફ્ફરનગર.
હા, એટલે આખી રાત તો એમને ગાડી ચલાવી હતી. હા, દિલ્હીથી લગભગ 100 કિલોમીટર જેવું દૂર છે મુઝફ્ફરનગર. હા.
હા, એકદમ બ્રિજ ઉપરથી ગઈ, થોડી સ્પીડ હશે ગાડીની, કાબુ સરકી ગઈ હતી ગાડી છે પડી નીચે.
ઓકે. હા, અમુક કહેતા હતા સીટ બેલ્ટ નતા બોધ્યા ને એવું. સીટ બેલ્ટ બોધી હતી ને બધી એરબેગ ફાટી જઈ હતી.
અને ગાઈ એના વીડિયો આવે છે તો એના પછી તો એ પેલા નહીં કહેતા બે જણ જીવતા હતા, તો ગાઈ ચારે ચાર જીવતા હતા.
હા.
એની પાછળ જે ગાડી હતી, ગાડી બાજુ પોની હતું અને પોની પાછળ હતા ને.
તો મિત્રો, વિડીયોમાં કોમેન્ટ કરવું ભૂલતા નહીં અને કોમેન્ટમાં લખો ઓમ શાંતિ. અને આપણે ભગવાનને એક જ પ્રાર્થના કરી શકીએ કે ભગવાન કરણજીની આત્માને શાંતિ આપે. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.